રાણપુર તાલુકાના જાડીયા ગામે વ્યસન મુક્તિ માટે એક અભિયાન હાથ હતું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના જાડીલા ગામના મૂળ વતની અને હાલ અમેરિકામાં સ્થાયી થયેલા સુતર્યા પરિવારો જેઓ ગામના વિકાસ માટે હંમેશા તત્પર રહેતા હોય છે ગામમાં શિક્ષણ પાણી આરોગ્ય તેમજ અન્ય બાબતોને લઈને હંમેશા કામગીરી કરીને જાડીલા ગામના વિકાસમાં સહભાગી બને છે

અને બે અઠવાડિયા પહેલા એને સુંદર વિચાર આવ્યો કે ચાલો એક વ્યક્તિ જો વ્યસન એક વર્ષ માટે છોડશે તો પાંચ હજાર રૂપિયા એ વ્યક્તિના નામે ધર્માદો કરીશ અને એ પૈસા અમે જાળેલાના એજ્યુકેશન અથવા તો વિકાસ માટે વાપરશું જાળેલાના યુવાન લોકોને જે વ્યસન સાથે સંકળાયેલા છે વ્યસન જે લોકો કરે છે અને વ્યસનથી અનેક પરિવારો બરબાદ થાય તો યુવાનોને શું સંદેશો આપવાનો યુવાનોને એ જ સંદેશો આપું છું અને એ પણ હું પણ ઇન્ક્લુડ છું મારે પણ વ્યસન છે કે જે હું તમાકુ ખાતો તો અમે બંધ કરું છું એ જ રીતે મેં યુવાનોને પણ બધાને ગામમાં જણાવ્યું કે ભાઈ આપણે વ્યસન મુક્ત કરીશું તો પૈસા તો બચવાના જ છે એની સાથોસાથ આપણી તબિયત પણ સારી થવાની છે ઘરમાં કંકાશ પણ ઓછા થશે જો વ્યસન મુક્તિ કરશું તો અને આપણે વ્યસન મુક્ત કરશું તો આપણા નામે તળસીભાઈ જે આ બે હજાર પચીસ ની દિવાળીએ પાંચ હજાર રૂપિયા ધરમાદો કરશે એટલું જ નહીં મારાથી જે મોટા દિવાળીએ પર વ્યક્તિ એક વ્યક્તિ દીઠ ઈસુભાઈ સિંહ દસ હજાર રૂપિયા ધર્માદો આપશે એજ્યુકેશન માટે અને વિકાસ માટે એટલું જ નથી બે હજાર ની અંદર જો આ વ્યસન મુક્ત કન્ટિન્યુ રહેશે ત્રણ વર્ષ માટે એટલે અમેરિકામાં સ્થાયી થયેલા તળશીભાઈ કાનજીભાઈ સુતરિયા તરફથી વ્યસન છોડનાર વ્યક્તિ દીઠ પાંચ હજાર રૂપિયા આપવામાં આવશે આ પૈસા જાડીલા ગામની એક જાડીલા શ્રેષ્ઠ જાડીલા એકતા કમિટીમાં આપવાનું નક્કી કરાયું છે આ વ્યસન મુક્તિ અભિયાનથી જાડીલા ગામના લોકો વધુમાં વધુ વ્યસનથી મુક્તિ મેળવે તેવું આયોજન કરવામાં આવ્યું છે અમારે પ્રણભાજ ભીમજીભા સુતરિયા તેઓ અમેરિકા રહે છે અને અહીં આવ્યા છે તો એ લોકોએ આહવાન કર્યું કે આપણે વ્યસન મુક્ત કરવા છે એના માટે એક વ્યક્તિ દિવસ દર વર્ષે પાંચ રૂપિયા ગામના વિકાસ માટે આપવાના છે એવું આહવાન કર્યું તેથી બધા ઉચ્છેદ યુવકોએ આ વ્યસન મુક્તિ નિર્ણય કર્યો અને વ્યસન મૂક્યો છે તમે વ્યસન મૂક્યું છે તો અન્ય લોકો જે વ્યસન કરે છે એઓને છોડવા માટે તમે શું કહો છો એ લોકોને એક જ અપીલ છે કે ભાઈ વ્યસન મૂકો આપણે સ્વાસ્થ્ય માટે અને ગામના વિકાસ માટે જે કામો થવાના છે એના માટે બહુ લાભદાયક રહેશે એક જાડેલા શ્રેષ્ઠ જાડીલા એકતા કમિટીની ટીમ છે આ કમિટીમાં તેતાલીસ સભ્યો છે ગામમાં રહેતા અલગ અલગ સોળ જ્ઞાતિના બે બે સભ્યોનો કમિટીમાં સમાવેશ કરાયો છે આ મીટિંગના પ્રથમ દિવસે જ ચોત્રીસ લોકોએ અલગ અલગ વ્યસનો છોડીને આ વ્યસન મુક્તિ અભિયાનનો ભવ્ય પ્રારંભ કર્યો હતો આ બધા ગામની અંદર અમે કામ પણ કર્યા પણ આ વખતે એક નવું એમાં ઉમેરીએ છીએ કે અમારા અમેરિકા વસતા તળસી કાકાએ આ એક અભિયાન પાછળ બે ત્રણ મહિનાથી એમનો પ્રયત્ન હતો અને આજે અમે એ પ્રયત્નની અંદર સહભાગી બન્યા છીએ કારણ કે અમને બધાને ખૂબ આનંદ થયો કે અમે વ્યસનો છોડશું તો અમારું હેલ્થ તો સચવાશે અમારો આર્થિક વિકાસ પણ પોતાનો પણ થશે અને આટલા રૂપિયા ગામને મળશે તો ગામ પણ આર્થિક રીતે સમૃદ્ધ બનશે અને પોતપોતાના પરિવારનો પણ ઉદ્ધાર થશે કારણ કે પરિવારની અંદર મોટા દવાખાનાઓ નહીં આવે કે જેથી કરીને પરિવારને કોઈ દવાખાનાની અંદર દાખલ નહીં થવું પડે અને એના લીધે આ અમેરિકાવાળા અમારા ગામમાં જે વસે છે અમેરિકાની અંદર એ લોકો પણ આટ પ્રવીણભાઈએ વાત કરી એમ આટલું મોટું ગામના વિકાસમાં ફાળો આપશે જે પચાસ લાખ રૂપિયા ખરેખર કોઈ નાની રકમ નથી આટલી મોટી રકમ છે તો હું તો કહું છું કે આ તો જાળેલાની અંદર એક શરૂઆત થઈ ચૂકી છે પણ આવા પ્રયત્નો ગામે ગામ થાય બોટાદ જિલ્લાની અંદર થાય આપણા ગુજરાતની અંદર થાય આપણા દેશની અંદર આવા પ્રયત્નો થાય તો આપણા દેશનો ઉદ્ધાર થશે આપણા દેશનો આર્થિક અને શારીરિક વિકાસ થશે કે ગામની અંદર હોસ્પિટલોની જરૂર પણ ઓછી પડશે તો આ સંદેશ અમે આખા દેશને આપવા માગીએ છીએ કે આવા કાર્યો બધે પણ શરૂઆતો થાય તો જાડીલા ગામના લોકો આ વ્યસન મુક્તિ અભિયાનમાં વધુ ને વધુ જોડાઈને ને વધુ ને વધુ લોકો ઝડપથી વ્યસન છોડે અને એક જાડીલા શ્રેષ્ઠ જાડીલા જે સૂત્ર આપ્યું છે તેમાં કંઈક વધુ ઉમેરો કરીને વ્યસન મુક્ત જાડીલા તંદુરસ્ત જાડીલા બને તેવું આ સુતરિયા પરિવાર છે જાડીલાનો છું અને અમારા ગામમાં વ્યસન મુક્તિનું થઈ ગયું છે અને હું પણ 10 થી 5 માવા ખાતો હોઉં છું પણ એ પછી આપણે મુકવાનું છે અને અમારા દેવ પરિણભાઈ સુતેરિયા જાળેલાના રહે છે અમેરિકા પણ એમનો આટલો બધો આગ્રહ છે તો મારે દસ માઓ હું ખાઉં છું જગ્યાએ હું એક પણ માવો નહીં ખાઉં અને વ્યસન મુક્તિ માટેનું હું નેમ લઉં છું કેવું અમારો સંદેશો સાહેબ એ છે કે હું પણ દસ માવા ખાઉ છું તો ગામના ને એમ કહીશ કે ભાઈ બધી આયોજન કરે છે તો હું બીજા વ્યસન મુક્ત નો ખાશો તમે જે વ્યસન કરતા હું આખો દિના દસ માવા ખાતો તો તો એની જગ્યાએ પણ મારે બચત રહેશે ગામ ઘર માટે તો એની માટે બહુ સારું છે